તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો. સૌથી પહેલાં મારા ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો આપણે આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. હા, એક વાર ભૂલી ગયા, welcome to my new vlog.
सही पकड़े हैं।
તો વાલે જઈએ તે નાસ્તો પાણી કરી લઈ, દીવાબત્તી કરી લઈ, હાલે જઈએ તે સમૂહ લગ્નનો પરિવાર આવી ગયો. ઉપર કંઈક નવું વસ્તુ આવ્યું છે, આવડું કાન ને આ બે વસ્તુ આવ્યું છે. તો હાલે જાય હેઠે પેલા મિની ભાઈ છે, દીવાબત્તી કરી લે, નાસ્તો પાણી કરી લે. તો હાલે જાય. તો આપણે ત્યાં દુકાન પોગી ગયા, દીવાબત્તી કરી નાખી અને ત્યાં ગોપાલનો માલે આવી ગયો. માલે હવે ચડાવી દે ઉપર અને ગોઠવવાનું એટલે દુકાનમાં ગોઠવી દે, બીજો સ્ટોક ગોઠવી દે, સ્ટોક ઉપર ચડાવી દે, બીજો અહીંયા ગોઠવી દે. આપણો ભાગ બધો ગોઠવી દીધો છે. ગોપાલનો માલ આવી ગયો, બધું ફૂલ કરી નાખ્યું. જોઈ લો, ગોપાલ, બાલાજી, ગોકુલ ને બધું ગોઠવી દીધું ને ફૂલ કરી નાખ્યું બધું. તો થડે બેસી જાય ઘડીક. આપણો ભાગ ગોઠવીને થઈ ગયા નવરા અને હવે ઘડીક થડે બેસી જાય. ને આજ તો એવું બધું બહુ કંઈ ગોઠવાનું નથી, તો ઘડીક નવરા થાય ને પછી આલે જાય જમી આવીશું. તો થડે બેસી જાય.
તો આપણે દુકાનેથી વેવા ઘરે તો જમી લઈ. તો આપણે વઘારેલા ભાત ને શાક છે, કેને કેને ભાવે કમેન્ટ કરી દીજો.
આપણો જમીન થઈ ગયા નવરા, તો હાલે જાય દુકાને, થોડો આરામે થઈ ગયો. તો હાલે જાય થડે બેસી જાય, નવરા થઈને હાલે જાય ગોંડલ થોડું કામકાજ છે. તો હાલે
ત્યાં બનાવે છે, પાછું સાચી લઈ હોય બને છે ખાંડના અડદિયા સ્પેશિયલ. રોંઢે આવી જાય બની જાય. તો હાલા જાય દુકાને.
તો આપણે ટાણા દુકાન પૂગી ગયા, એટલે હું કામકાજ કરી નાખી થોડુંક. સોડા ગોઠવવાની છે, તો સોડા ગોઠવી નાખશું. અને ગોંડલથી માલ આવી ગયો બધો ફૂલ સ્ટોક. આ તો જે દેખાવ જોઈએ, ફૂલ સ્ટોક માલ આવી ગયો. બધું ગોઠવવાનું રહેશે. આજ નવરા મળી જાય તો આજે ગોઠવી દઉં, પછી કાલ સવારમાં.
તો આપણે સોડા ગોઠવાઈ ગઈ થઈ ગયા નવરા, તો ઘડીક ઠળે બેસી જાય. જેટલી હતી એટલી બધી સોડા ગોઠવી દીધી.
તો આપણે દુકાને થઈ ગયા નવરા ને વહી એવા સમાજે લાદી કામકાજ ચાલુ અહીંયા, લાદીનું કામકાજ ચાલુ છે સમાજમાં. આપણે લેન્ટર લેવા લગી લાદી નાખવાની, તરિયામાં નાખવાની છે, હજી અહીં ચાલુ છે. એટલું થઈ ગયું. આ એરિયા જે બાકી છે ને આ એરિયા ચાલુ છે.
તો આપણે એ કરે ગુલ્ફી લઈ આવ્યા છે, માવા મલાઈ ગુલ્ફી ખાઈ લે અને અડદી બની ગયા. સાખી લઈ ગયા. આપણો ઘરેથી મારુતિમાં કંકોત્રી થઈ ગઈ, કંકોત્રી લેવાની છે તો કંકોત્રી લઈ આવી અને હાલા જઈ મારુતિ ઓફસાઇટ. કંકોત્રીનું બધું કામકાજ ને બેનર ને બધું બનાવી દેજો.
ભાગ.
આપણે કંકોત્રી કમ્પ્લીટ થઈ ગઈ છે. વળે જઈને જ આપણે બતાવી દેવું. આ તો અગાઉ છે ના એ કામકાજ ચાલુ કંકોત્રીનું.
ખાલી સાત પૂરવાનો હે.
આપણે કંકોત્રી લઈને આવ્યા દુકાને અને કંકોત્રી ઓળીએ મૂકી આવ્યા. તો દીવાબત્તી, એટલે દીવાબત્તી કરી નાખ. આપણે દીવાબત્તી થઈ ગઈ છે. હાલે હેઠે હેઠે દીવાબત્તી કરી નાખી અને છડે બેસી જાય અને સાંજે પછી ઓયડે મળી આવે. કંકોત્રી તમને બધાને બતાવી ગઈ. તો હાલે જાય હેઠે.
તો આપણે દુકાને જોઈએ ઘરે તો જમી લઈ. બટેટાનું શાક છે, ભૂંગળા, દૂધ ને રોટલી ને એવું. તો જમી લઈ. તમે સાંજે શું જમો છો એ કમેન્ટ કરી દેજો.
આપણો જમીન હોય અટાણા ઓયડે અને કંકોત્રી આવી ગઈ છે.
ત્રીજો ક્યાં કર્યો પાછો?
તમને બતાવી દે કંકોત્રી.
ખાલી સમૂહ લગ્ન જ લખવાના, ત્રીજો બીજો કઈ કરવાનો જ નહીં.
તો તમને હવે કંકોત્રી બતાવી દઈ. આ સમૂહ લગ્નની કંકોત્રી આવી ગઈ છે અને આ રામમંડળના બધા સભ્યો છે, આયોજક સમિતિ છે બધી. 21 લોક અને 5 દીકરીઓના સમૂહ લગ્ન કરી છે ને ત્રીજો સમૂહ લગ્ન છે આવડા. અને આ બધા રોકડ રકમ દીધી એની દાતા છે બધા. અને સામે રે કરી અને આપણી ચેનલમાં એને લાઈવ છે તેથી સમૂહ લગ્ન તો જોવાનું ભૂલતા નહીં. અને આ બધા કરિયાવરના દાતા છે. પહેલાં પહેલાં કંકોત્રી તમને બધાને દેખાડી દે હું. પહેલાં સબસ્ક્રાઈબર ભાઈઓ બધા. તો આપણે બધા એમાં એને ઓળે બેસી ગયા બધા. અટાણા તો કાંઈ કામકાજ નથી.
આમાં જ આમાં લખ્યું એડિડાસ, પણ આ એડિડાસની જાકેટ નથી.
કાલ સવારે કંકોત્રી લખવાનું હોય કે ઉગતા પોરમાં લખવાની હોય, એટલે અટાણે તો બહુ કામકાજ નથી કંઈ.
એ પહેરી ત્યારે આપણને ખબર પડી જાય. આ 300 રૂપિયાનું એડિડાસનું કઈ આમ.
તમને બધી કંકોત્રી બતાવી દઈ, જોઈ લો કેટલી કંકોત્રી, 250 300 કંકોત્રી જેવી છે. તમને બતાવી દઈ બધી કંકોત્રી જોઈ.
આપણે ઓળેથી વેવો ઘરે કંકોત્રી આવી ગઈ, તો કાલ ગણેશ સ્થાપના કરી નાખીશું. કંકોત્રી લખી નાખીશું પહેલાં ઉગતાપુરમાં લખી તો એ સારું કહેવાય. એટલે કાલ સવારે લખી નાખીશું, એટલે કંકોત્રી રાખી દીધી ઓયડે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.